તો હેલો ગાઈસ, અમારો બ્લોગ આજનો સ્ટાર્ટ થાય છે અને આજે સાંજના ટાઈમે બ્લોગ ચાલુ કર્યો છે. ના ખબર નહીં ભાવિન મમ્મી કઈ કરી જો તમે દોવા જાઓ છો અને ભાવિન કઈ કરી ગયા?
જોવા તબેલામાં જોઈશું હે પાછળ ગયા જમફળીએ જમફળ ખાવા.
હે ભાવિન શું કરો છો? પાછળ ગયા શું કરવા? આ તું શું કરતી હતી બહાર? પથ્થર જ તું વિન ચોપલી પથ્થર તો. અને આ જો આ છે ને કાયુનું મસ્તી. મમ્મી પપ્પા દોવા જાય છે તબેલામાં અને આ કાયું જો. ઓય પડી જઈશ પડી જઈશ. ભાવિન શું કરે છે ખબર નહીં. પાછળ દેખી અલા કઈ ચડ્યા છે. અલા શું કરો તમે ઉપર?
હે, જામફળ ખાવા ચડ્યો.
ઉપર શું કરો છો? હે
જામફળ ખાવા
તો જામફળ ખાવા તઈ કઈ ચડ્યા તમે?
ઉપર દેખાતો દેખા મસ્ત, પછી અંદર ઉપર ચડી ગયો, અહીંયા ગાડી છે.
કઈ આ ઉપર છે?
હે,
ઓહો
તાર ખાવું છે?
હા, તાર ખાવું છે જામફળ?
ખાવું તાર ખાવું બેટા? ઉપર આવું છે કે નીચે આવું પપ્પા?
ના, નીચે.
નીચે ઉપર
નીચે ઉપર નહીં.
આવ્યું,
એ આવ્યું, એ પડ્યું.
જો પડ્યું નીચે.
લે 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 જલ્દી જલ્દી.
લઈ લે લઈ જલ્દી.
જોજો માથું ના ભાગી કરતા તમે.
મારું ખોપરું ના તોડ લે.
ખોપરું મારી ખોપરી ના તોડી નાખતા એમ કે છે.
આવ્યું ને તારું નીચે આવ્યું ને. તારી ખોપડીના તો તોડી જ કાઢી.
ખોપરી ના પડી.
એવું કરું એવું કરું.
આપણ પાનાની ગાંઠો કોને તે પાડી નાખી બોલ.
એ પેલા ઉંદેડા આવે છે ને નીચે.
પતરેલા કઈ અહીંયા?
હા, ઉંદેડાને ખિસકોલીને કેટલો ત્રાસ છે.
હમ અને આજ ભાવિન જો હતો. આ મનીવેલ તો જો,
શું બતાડું છું?
મનીવેલ તો જો એ ઘડી નીચે થઈ છે.
કઈ કઈ ગાડી કરી મને બેન?
કરી નહીં, એની જાતે થઈ છે. જો તો ખરા
શું વાત છે?
નીચે કેટલી બધી થઈ છે. અને તમે પડો ના, ઉતરો નીચે.
હા, ઉતરું જ છું હવે.
મમ્મા,
જો પડ્યા તો પગ નવરો તમારો પગ.
વેકેશન
હા, વેકેશન પછી મહિનાનું.
મમ્મા.
હમ પપ્પા કે ઉતલો નીચે ઉતલો.
તો તો
આજા તું બી આજે બેટા બેસી
ના.
જા જે ઈકા ખવડાવવા.
આજે ઇક્કા ખલાવ્યા.
અલે ઈકા ખવડાવવા તમે પડો ના.
વાળું
ના ના, હા તું આયો જ રહ્યા. હું આવું વારી શું કરીશ?
ના તો ઉયાવ ના તો ઉપર ચડી.
કયું વાંદરું આવ્યું?
હે આ કઈથી જોવો છે?
ઝાડ અલગ મેં તો કયું વાંદરું આવ્યું?
કોઈ વાંદરું નહીં તાર ભય છે. જો ને ઉપર ચડેલા જામફળ ખાવા ઉપર ચડેલા.
મમ્મા.
બોલ
અરે પેલો મારો આંબો વળી ગયો આખો.
કયો?
છો તમે?
અરે પેલો આંબો નમી ગયો છે મારો, જો ને. દેખતા નહીં તમે લોકો?
અમે અહીં ખૂણામાં નહીં આવતા એ ખરા, પણ એ સાઈડ કોણ જાય? જો તો ઘાસ કેટલું બધું થયું છે.
વરસાદના લીધે બધું
એટલે આ જો તો ઘાસ કેટલું બધું, મને બીક લાગે છે આમાં
નહીં, કઈ નથી. આય
કશું હોય તો.
કશું ના હોય.
હમ
હોય તો છે બચકું પડશે, બીજું શું કરશે?
આ કેવી રીતના નમી ગયો
એ તો કહું છું તને તો કેવી રીતે નમી ગયો તું મને પૂછે.
મને ખબર જ નહીં. હવે એને કમ્પ્લીટ લાકડી રોપો ને પછી સીધો થશે, એ વગર સીધો નહીં થાય.
કામ કર
હમ
આખી જેને બાંધ્યું છે કે આંબો કાપવાનો, આખો અંદર ઘૂસી,
આ એવું નહીં, આપણે બાંધેલી રીતે આપણે કમ્પ્લીટ પણ છે ને એમાં મોટો થયો
અરે આખું અંદર ઘૂસી ગયું, મોટો થયો તો
મોટો થયો ને એટલે એવું થઈ ગયું.
આ છોડવું પડશે બરાબર. કશું કટિંગ કરવા માટે મંગાય. ચલ
શું મંગાવું આગળ છે?
ઓ હિરલ, આ લાકડું તો આખું થવાનું થઈ ગયું.
હમ આમાં ઉધેવાઈ.
અરે યાર
હમ હમ આખું જ લાકડામાં ઉધેવાયું.
કાપી નાખવું પડશે લાકડું બી. આખા આંબા પર બધું ઉદય થઈ ગયા એને લીધે.
ઓહો. હમ આંબાનું કેમ આવી ડાળખીઓ કેમ થઈ ગઈ?
જો તો ખરી આ તો ઉદય વાળો થઈ ગયો આંબો, જો તો ખરું આખું જ આખો ફેલ થઈ જશે યાર.
ઉધેવારી થઈ ગઈ. હમ હમ તો હવે શું કરવાનું?
એનું કંઈક કરવું પડશે, ત્યારે સાફ કરી દેશે પણ હું દવા પણ લઈ આવવી પડશે,
આટલો મોટો ઉછળેલો આંબા બધી ઉધેવ થઈ ગઈ, અમે દેખતા જ નહીં ગાડી આવીએ તો.
ખલાસ થઈ જાય રાતો.
હમ હમ તો જમીનની અંદર એ લાકડું છે ને, એટલે ખેતરની જમીન છે ને એટલે ઉધેવાઈ જ જાય છે. કેમ કે અમે છે ને ખાતર ને એ બધું નથી નંગતા આ જમીનમાં. અમે પેલું કયું આવે યુરિયા, યુરિયા ને યુરિયા આપણે નંગતા નહીં. બાપરે બાપ, જો લાકડું તો એમનેમ જ ખરી જાય છે નહીં?
લાકડું સપોર્ટ આપવા રહેલું કે પછી સપોર્ટ ખરાબ કરવા રહેલું આ?
જો અરે રે. હમ કરી નાખો બધું. આ પેલા લાકડા પણ પણ થઈ ગયું. જો પેલું લાકડું છે ને એની પર ઉપરથી થઈ ગઈ છે.
હમ
જો ઉધેવ એના દવા લેવા ગયા છે. આ એકદમ ખરાબ થઈ ગયો આ બહુ, એટલે દવા છાંટે. ઉધેવની દવા છે તો દવા છાંટે. હવે ખબર નહીં પછી જેવું જોઈશું બે ત્રણ દિવસ પછી કે કમ્પ્લીટ થાય છે કે નહીં થતો. શું દવા લઈને આ?
હા જો ને દવા તો લગાવવી પડશે ને બધી.
હમ
આ
કેટલી મહેનત કરી છે આની.
હા યાર, આ તો હોળીનું બંધ કરી દીધું મેં આવવાનું પાછળ, બાકી તો આવું ના થવા દઉં હું.
હમ પણ એ કેમ આ ચોમાસાના લીધે તમે નહીં આવતા? પેલા આંબો બગડશે એટલે ભાવિન પટેલ છે ને ગાંડા થશે હવે, કેમ કે આંબા તો એમના જીવથી બીવાલા છે, એટલે આંબા પર ઉધેવ આવી એટલે હવે ગાંડા થવાના એવા.
હમ
મારો આંબો બગડ્યો બગડ્યો કરી. હા, દવા વધારે બનાવવા ગયેલા એમ.
તો બધા પર લગાવી દઉં.
હમ અરે કેટલી બધી સ્ટ્રોંગ છે, મને એ લાગે છે ને અહીંયા છે. હમ જો જો સુકાઈ ના જાય, સુકાઈ જશે તો પાછા તમે ખાવાય નહીં.
પપ્પાએ કીધું ઉપર, પપ્પાએ કીધું ઉપર લગાવાશે એમ કીધું.
આજે તો ભાઈને ખાવાય નહીં ભાવાની, એમનો આંબો બગડી ગયો એટલે.
તારે યાર
હે ને, કેટલી મહેનત કરી ભાઈની પાછળ તમે? હમ
મહેનત કરી પણ બધા શાંતિથી ફળ ખાશે ને. મહેનત તો બધામાં કરવી પડે જો.
હમ શું કહો છો તમે?
મહેનત બધામાં કરવી પડે તો જ ફળ મળે.
એવું છે.
દરેક જગ્યાએ મહેનત કરવી જ પડશે.
હા, એ તો મહેનત કરે તો જ ફળ મળે.
તો
હમ પણ આ તો ફળ માટે તમે મહેનત કરો છો.
દરેકના મહેનતના પ્રકાર અલગ અલગ હોય.
હમ આમાં ફળ ખાવા મળશે તમે મહેનત કરશો તો, નહીં?
મને એકલાને મળશે, તમને નહીં મળે.
હમ હા, આપણને કઈ ભાવે બહુ કેરી.
હા વાહ ભાઈ વાહ, ડાયરેક્ટ મારું જ મારું જ ફળ.
હમ
તમારે તો એને ખાવાનું જ નહીં એમ.
ના ના, અમે આવીએ છીએ પણ આટલે સુધી અમે આવીએ છીએ, પછી અહીંથી પાછા જતો, પણ આ દેખ્યો જ નહીં, આંબો જ નહીં દેખ્યો. મને યાદ છે એક વખત છે ને બહુ ફૂલ એકદમ વાવાઝોડું હતું અને આંબા એ વખતે મેં સ્ટાર્ટિંગ જ હતું ને ભાઈ રોપ્યા હતા, અને ભાઈને મને બેંકમાંથી ફોન કર્યો, જા તું પાછળ જા.
રોપ્યા તા.
હું માનસી અંધારાની અંદર બેટરી લઈને બધા આંબા બાંધ્યા હતા. એ વખતે પડી ગયો તો ખબર ભાવ, કયો આંબો પડી ગયેલો?
તો પેલો રે નાનો છે.
ના, નાનો પડી ગયેલો આંબો.
હિરણ, બીજા આંબા ચેક કરી લે પેલો ફટાફટ જલ્દી.
હા, ના હું નહીં જવા ઘાસમાં, મને બીક લાગે છે.
લે કામ કરવા આ લાકડી લઈ જા.
ના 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 ના, મને બીક લાગે છે અહીંયા.
અરે લઈ જા, તને છે ને બીક લાગે છે?
ના, આવા ઘાસની અંદર ભરે નહીં ફરે છે સાપ. એક એક સાપ છે ને.
આ ફરે છે તો એનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું.
ના, સાપ એ ગાડી ફરે એટલે હું નહીં જાઉં, તમે જાઓ. ના, હું જવાની જ નહીં, મને બીક લાગે છે એટલે. અચ્છા, બાત
અહીંયા છાપ છે.
કઈ છાપ છે?
અહીંયા બધે.
એ બધે છાપ છે. મને બી બીક લાગે છે. તારા અહીં પપ્પા મને એમ કે કે તું જા ના બધા આંબા ગાડી જોઈ આય, તો હું જાઉં કઈ? યા મમ્માને બીક નહીં લાગતી?
હું તો જન્મ બી આવ્યો.
તને નહીં લાગતી, મને બીક લાગે છે.
હું તો અંદર કઈ થઈ ગયો.
એવું સાંભળી એની વાત, મને ના લાગે. હમ મમ્મી શું કહે છે તબેલામાંથી? હમ
પ્રવચન તો ચાલુ જ રહે એમનું.
હમ એમનું પ્રવચન ચાલુ જ રહે ને.
તો
થળિયામાં વેર છે, થળિયામાં એમ કે છે.
બાકી રહી લીધે
ફોન આવ્યો અમે એટલે આઈ આલવા.
એવું છે. પેલી જીપ્સી તા ભાઈ મને જીપ્સી બતાવી બોલતા જોઈતો હોય તો કહેજે.
કોનો ફોન હતો? કોનો ફોન હતો?
રોહન નો.
તમે આ બાજુ નીકળો, મને એવું લાગ્યું તૈયારી સાપ છે યાર તાર. એ બપોર થાય હાલા માનસી, સાચું બોલતો, બપોર થઈ ગયા નતો પેઠો
દેખ્યા વગર દેખ્યા વગર એવું લાગે.
તઈએ છે ને આગળ લીંબુડી આગળ છે.
જો બીજી તારી જીપ અપરાજિતા જઈ જીપથી.
તો. હે
હો, જીપ્સી બતાવે.
જો તને બતાવ મને આ શું છે, જો તો ખરી, આ શું લાગ્યું હશે? મેં તો પહેલી વખત દેખ્યું. જો પેલી રહી જીપ્સી, જો જો બતાવું તને જીપ્સી.
મેં નહીં જોયું હોય એને. હું નોયા જીપ્સી છે કે ગપ્પા મારે.
જો ને તાર ભાઈ મને એમ કે છે પેલે તો હિરલ તને એક વસ્તુ બતાવું કે જીપ્સી જો જો ના ફૂલ છે જો.
તમે જ નાખજો ને જીપ્સી.
તું નંગજે. હા તું કહીશ ને તું ગુથિયાલીસ વીની એની.
મને કે નાખજો.
આ આ છોડ તૂટી ગયો હતો જો આપણો.
હા તૂટી ગયેલા એના શું કર્યું આપણે?
એને આપણે સાંધો કરી દો.
જીવિત કર્યું નહીં?
ઉગી ગયો ને પણ
હમ થયું થયું. બસ હવે તમે તમારા ઘર હમ બધું તમારું કમ્પ્લીટ કરેલું બધું ખરા.
મેં ઘર સાફ કર્યું ને તો પાછળ બધું સાફ કરાવ્યું.
હમ કરાવવું જ પડશે. આ તો જો લાગતું ને એના પાના બી ખવાઈ ગયા. જો લીંબુ લાગતા હતા બોલા આની પર ને અત્યારે તો પાનું નહીં દેખાતું એનું. હવે બીજું શેમાં વાર ગયા તમે
એ ખિસકોલી ઘૂસી ગઈ થોડી નીકળી ના દેખી ના તે તો આ બધું મારું કાપી કાઢ્યું જો ને યાર આ ખિસકોલી આ જો તો તો
અંદરથી? એ હા, ફરી વાયરિંગ કાપી કાઢ્યું. ફરી કાપી કાઢશે, ફરી કાપી કાઢ્યું. હમ હમ હમ
આ બે એક વાર તો બધું વાયરિંગ કાપી કાઢ્યા, ફરી આવું કરે યાર. ખિસકોલીનો ત્રાસ ત્રાસ થઈ ગયો છે અહીંયા તો.
ફરી કાપી કાઢ્યું,
ચલો લાવવા તમારા બધા.
તારે જો ને
ફરી કાપી કાઢ્યું બધું.
પોપટ
એટલે જ સેલ નહીં વાગતો હે ને.
તારે ઓ યાર
પણ એ ખિસકોલી તો બંટીભાઈ ના એની અંદર બાઇકની અંદર જેન્સી મૂકવા માટે ગયેલા તો તઈ ગાડી નીકળેલી રસ્તામાં.
બીજી ના હોય બંટી બાઇકમાં બી હતી.
હા બંટીભાઈ બાઇકમાં હતી ને તો જેન્સી ટ્યુશન મૂકવા ગયા ને તો તઈ ગાડી નીકળી, બાઇકની અંદર હતી બોલા.
એક વાર તો બંટીને આખું વાયરિંગ કાપી કાઢ્યું ખબર છે? એક વાર મારું બી ગયા અઠવાડિયે કાપી કાઢ્યું.
હમ આ તમારું બી કાપી જ કાઢશે અને ફરી કાપી કાઢી.
હા યાર
ત્રાસ થઈ ગયો છે. એસી ના વાયર કાપી કાઢ્યા, પછી બાઇક ના વાયર કાપી કાઢ્યા, ગાડીઓની અંદર પેસી જાય છે.
બાઇકનું કાપી કાઢે છે
ત્રાસ થઈ ગયો ને ભાવ.
તો એ દવા મારવાની ઉધેની જેમ
ના ના એવું એવું ના કરાય, એનામાં જીવ છે ને.
એનામાં જીવ છે પણ આપણો ખર્ચો કરાય કરાઈને જો ને કેવું કરી દીધું છે બધું યાર.
હમ
એના જીવન બચાવમાં આપણે હેરાન થઈ ગયા એવું છે.
હમ
અત્યારે મને એટલે બોલ.
કઈ છાંટવાની દવા બાબા?
ના, એના પાના જો તો ભાઈ.
આ મની વેલ છે કે નાગર વેલ છે?
કોમ્બો.
કોમ્બો એટલે
હમ કોમ્બો છે. જો મની વેલે છે ને, જો એ છે ને, એ પેલા નાગરવેલના પાના છે.
નાગર વેલ છે, ખવાય એ?
હમ અને આ મની વેલ છે. હા, એ ખવાય છે, ખાવ. હમ ચાલો.
હમ દાળ વલિયારી તૂટી ફૂટી ઇજમેટ લવલી ઘરે રાખી પાન બનાવી દેવાનું.
શું મીઠો મસાલો બનાવવા પાન. હા, જો પાના કેટલા મોટા મોટા થયા છે ને.
પપ્પા કોમ્બો છે નાગરવેલ મનીવેલ.
અને પાના જો કેટલા મોટા મોટા થયા ને પપ્પા.
પપ્પા કે એકદમ સ્ટ્રોંગ પાનું છે ને, આમ તીખું તીખું લાગે છે. હે, મેં ટેસ્ટ કર્યો, એકદમ તીખું તીખું પાણું છે. આ શું મસ્ત નાગરવેલ ઓરિજિનલ હે ને,
હમ
ટેસ્ટ આવે જોરદાર મસ્ત.
<laughs> લો પપ્પાએ તો સ્ટાર્ટ કર્યો મીઠો મસાલો બનાવવાનો. જો જો હે, મીઠો મસાલો બનાવો પપ્પા. હમ લો મીઠો મસાલો એ જ કાતર બી તમે એવી જ છે ને, પાનવાળાને તો એવી જ આવી જ કાતર હોય.
લાગ આપી આપું.
અને બોલો આ ઈયા મમ્મા એમ કે પેલો ઈયા આ પડશે તારા પગમાં વાગશે. શું ના પોલે? અલા ત્યાં શું કર્યું આ કાયન? આ શું કર્યું ત્યાં? હવે અંદર કશું ભરાઈ રહેલું હોય તો તારી હાલત શું થાય? હે, શું હાલત થાય તારી?
અંદર જ જાવ.
કઈ અંદર જઉં છું? શું કરવા જઉં છું?
અંદર હવે પહેલો.
આ જો આ ભાવિન, ઓય અરે જંપ જ નહીં મૂક્યો. કઈ ચડો છો, કઈ ચડો છો? પગ પગ ભાગવાનો. પેલો દિવાળી વેકેશન જોઈએ તમારે?
દિવાળી વેકેશન જોઈએ છે.
હે હા, બંટીભાઈ આવે.
ઓવે.
વાહ, બંટીભાઈની જરૂર પડે કશી? હા, શેની હારું તું કાપો છો?
આ મારી કોદારીનો દસ્તો બનાવવાનો છે.
હમ વાગશે માથા. હમ હમ બાપરે, જોજો એ કોઈ કપાઈ ગયું. હા, પડે ને માથામ. એ પડ્યું.
હવે બંનેનું થઈ ગયું છે, લાંબુ લાકડું.
કોદારી હારું કેટલું મોટું ડાળખું તમે કાપી કાઢ્યું. જો બીજું શું કરવું છે?
હજુ બીજું આ પદા આનું મોટું કરવાનું
શેનું? પાવડાનું?
છે, ખબર ના પડી મારો.
શું?
બધા પણ દવા રેડી.
અરે રે,
હો
હા હા, રેડ દીધી, રેડ દીધી. હા, દવા રેડ દીધી.
હે, હવે આ દસ્તો સાફ થાય તો મારે પેલું મેં તો સાફ સફાઈ કરી દઈશ બધી. એક ઓર આઈ ગયો, આઈ ગયો.
હમ જોજો, મારું માથું ના ભાગી જાય.
One more.
તમે ખસો ભાઈ, વાયર પકડો, વાયર પકડો. કો કઈ ગોઠવાઈ ગયા પડશે. શું તમે પેલા લોકો જીવ લઈને ગયા તો પાર જ નહીં આવ્યો તમારે. હમ અને એ તમે જમ્પિંગ બેસતા નહીં તો તમને કંટાળો નહીં આવતો?
મજા આવે ને આવું કંઈક શરીર કામ હોય તો યાર.
હમ
આખો દિવસ બેંક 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 પાણી
બેંકના થપ્પા મારવાની જગ્યાએ ગાડી કુવાડી થપ્પા મારો. તારા સિક્કા જો મારો છો ઓછા પડે છે. હા.
મજા આવે આવું કંઈક હોય તો. લાઈફમાં એન્ટરટેનમેન્ટ રાખવું જોઈએ,
બે દસ્તા થઈ ગયા ને, એક પાવડાનો, પેલા બંટી પાવડાનો.
હમ
કંઈક ને કંઈક નવું કરતા રહો.
આટલો જાડો પણ પપ્પા.
એ જાડો જોઈએ છે ને પેલા કોહલારી તો તો સુકાશે ને પાછું
હમ
નહીં નવું નવું કંઈક કરતા રહો તો લાઈફમાં મજા આવશે.
હમ એ વાત તો સાચી છે.
જીવવાનો આનંદ ઉઠાવો.
ના, એ મૂકીને ગાયો નથી એ બધું
હમ લો,
અને પછી એ દસ્તો અંદર જવા દેવાનો. હવે ખીલ્લી અંદર જતી ને તો પછી
પમ પોરી કરી.
તમને તમને આવું આવડે છે?
ફરી થઈ જશે.
મને તો એમ કે તમને આવડતું જ નહીં આવું બધું.
ના ના, આવડે.
હમ
ના, એ તો તૂટી ગઈ હશે.
મમ્મી મમ્મીને ધંધે વરગાડી આવે.
જો રસ્તામાં એકવાર પડી ગયેલી એટલે વેરાઈ ના જાય ખુલ્લી હોય તો. હે
મમ્મી કામ વર્ગી ગયા કોમે.
દોતે દોતે આવી પતી ગયું દોવાનું.
દોતા દોતા તમે આ કરવા આવી ગયા.
એમને આપણે કોમ કરતા તો એમને જપ ના પડે, આવી જ જાય.
હમ કેટલી વખત તબેલામાંથી અમને બૂમો પાડી આપણને.
આ તો બપોરે આમ કોમ કરો તો કરવા લાગ્યા તો અમારા ટાઈમે અમારા ટાઈમે તમે કોમ કરો ના મેર પડે
મમ્મીને જમ્પ વરે ને તો તમને જમ્પ વરે એવું કામ છે. હમ તો
ને ભાઈ.
શું કહો છો ઈયા મમ્માને?
મને તાપની એલર્જી એટલે હું હજે જ નીકળું.
હે, પેલી લીમડો દેખે છે ને દોટ કાઢીને પાછી જતી રહેશે.
અને એમનું શું કરવાનું હવે?
ગાય
ગાયો ખાઈ શું વાત છે? જો વેસ્ટમાંથી બેસ્ટ થઈ ગયું ને, બગાડ કશો થયો નહીં, ભેંસો ગાયો ખાઈ જશે, બરાબર?
હમ હમ હમ
આ પેલાનો ફોટો પાડે એન્ટીનાનો.
થાકીને બે ગયા.
હા,
હમ હવે થાકીને બે ગયા તમે.
ના હજુ કામ કરવાનું. થાક તો કેવું યાર, જીવનમાં થાક આવી ગયો તો પતી ગઈ વાત.
શું? હમ
ના જોઈએ, કામ કરતું રહેવાનું.
હમ હમ એ વાત તો સાચી છે.
જો ત્યાં પેલા મને ઉપનામ ત્રણ, ખેતીવાડી ભાગ એક એ જોઈ લીધું, એક કઠિયારાનો રોલ જોઈ લીધો, અને એક મેકેનિક સ્કૂટરનો.
આજે તો કઠિયારો બી જોઈ લીધો અને પેલો મેકેનિક બી જોઈ લીધો. અવતાર, ત્રણ અવતાર. આ પપ્પા થાકે તો તમે થાકો.
અને ના થાકા તા મમ્મી થાકા.
હમ તો ત્રણે ત્રણ તમે એન્ટિક જ છો.
હા, તો તો હજુ કોમ ચાલુ છે.
હા,
હજુ નહીં તો નોકરી કરતો હતો તો રિટાયર થઈ ગયું.
હા, હજુ રિટાયર નહીં થાય પપ્પા, કામ ચાલુ ચાલુ.
હમ તો તો પપ્પા કેટલા વર્ષ થયા પપ્પા?
એકસઠ એકસઠ મું રનિંગ.
સાહેબ પૂરા એકસઠ.
તો બી એટલું કામ કરો છો.
તારે સારું, ચલો, આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હમ.
બાય.
બાય.